ેડ અંગે સ્થાનિક લોકોને માહિતગાર કર્યા છે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ કે બોટ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા સૂચના આપવામાં આવી છે ત્યારે ઓલપાડ પોલીસ દ્વારા કોસ્ટલ એરિયામાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે હાલના પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા અને સુરત જિલ્લાના અધિક્ષક શ્રી અને ડીઆઈજી શ્રી હિતેશ જોશર સાહેબની સૂચનાથી ઓલપાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા દરિયાઈ પટ્ટીના ગામો લગભગ અઢાર જેટલા ગામો આવેલા છે એ ગામોમાં ઓલપાડ પોલીસ તરફથી સાગર રક્ષક દળ જીઆરડી હોમગાર્ડ અને પોલીસના અધિકારી જવાનો દ્વારા સતત પેટ્રોલિંગ આ વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે છે એનો ઉદ્દેશ એવો કે દરિયાઈ માર્ગે દુશ્મન દેશો તરફથી અસામાજિક પ્રવૃત્તિ આ વિસ્તારમાં ન થાય કોઈ અજાણ્યા દરિયા કિના માર્ગે અંદર ઘૂસીને કોઈ પ્રયત્ન ન કરે દેશની સલામતીને જોખમ ઊભું કરવાની એટલા માટેથી આ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે આજ રોજ આ ડભારીના દરિયા કિનારો પર આપણે ઊભા છીએ ડભારી ગામના લોકોને અને આજુબાજુના ગામના લોકોને પણ આજે આ બાબતની સમજ કરવામાં આવી છે કે કોઈ અજાણ્યા માણસો બોટ દ્વારા કે આ વિસ્તારમાં ફરતા દેખાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો આ વિસ્તારમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના તરફથી ફિશિંગ બોટ આવતી હોય છે તો આ અહીંના સ્થાનિક લોકો એ બધાને ઓળખતા હોય છે તેમ છતાં પણ કોઈ અજાણી બોટ જો દરિયા દેખાય તો ફિશરમેન વોચ ગ્રુપના માણસો જે સભ્યો અમારી સાથે જોડાયેલા છે એમને પણ અમે સમજ કરી છે કે તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરવું સુરત ગ્રામ્ય પોલીસ પોલીસ તરફથી તરફથી ખાસ કરીને સતત કલાક આ વિસ્તારોમાં જે દરિયાઈ પટ્ટીના ગામો છે એમાં પોલીસ તરફથી પેટ્રોલિંગ રાખવામાં આવશે બંદોબસ્ત રાખવામાં આવશે અને લોકોની સુરક્ષા કોઈ પણ રીતે ન જોખવાય એના તમામ પ્રયત્નો કરો આગળ વાત કરીએ ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા ઘર્ષણ વચ્ચે